ઉપલેટાના મોજીરા ગામ પાસે આવેલ મોજ ડેમ ઓવરફ્લો થયો છે. મોજ ડેમના ઉપરવાસમાં પડેલા વરસાદને લઈને મોજ ડેમ ઓવરફ્લો થયો છે. પાણીની આવક વધતા મોજીરા ગામ પાસે આવેલ મોજે ડેમની કુલ જળ સપાટી 44.00 છે અને અત્યારે 100% ભરાઈ જતા ડેમના ચાર દરવાજા 3 ફૂટ ખોલવામાં આવ્યા છે. મોજ ડેમમાં 3250 ક્યુસેક પાણીની આવક સામે તેટલી જ જાવક છે. જ્યારે મોજ ડેમ 100% ભરાઈ જતા મોજ નદી કાંઠાના મોજીરા, ખાખી જાડિયા, ઉપલેટા, ગઢાળા, નવાપરા, સેવતરા, કેરાળા, વાડલા સહિતના ગામોને પણ તંત્ર દ્વારા એલર્ટ કરી દેવામાં આવ્યા છે. TV 7 Gujarati news સાથે મુખ્તાર મોદન, જેતપુર.
આ તાલુકાના ગઢાળા ગામના પૂર્વ સરપંચ નારણભાઈ આહિર. આજે પહેલે જ વરસાદે જે મોજ ડેમ ભરાઈ ગયેલ હોય, જેથી આ વિસ્તારમાં ખૂબ જ આનંદની લાગણી ફેલાણી છે, તેમજ ખેડૂતોમાં પણ ખૂબ આનંદની લાગણી ફેલાણી છે. આજે ઉપલેટા ગ્રામ્ય વિસ્તારને તેમજ ઉપલેટા શહેરને પીવાનું પૂરું પાડતું મોજ ડેમ જે ભરાઈ ગયેલ હોવાથી ખેડૂતોમાં અને ગ્રામ્ય વિસ્તાર તેમજ શહેરમાં ખૂબ જ આનંદની લાગણી ફેલાણી છે. તેમજ અત્યારે જે મોજ ડેમ ઓવરફ્લો થવાથી નારિયેલ શ્રીફળ વધારી અને ફૂલથી પધરાવી અને એમના વધામણા કરેલ છે અને ખૂબ જ આનંદની લાગણી ફેલાઈ ગયેલ છે.